જો ભાઈ દેવી દેવતા બધા હરખા છે જે જેની શ્રદ્ધા જે જેનો વિષય તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેળવી છે એવું ક્યારેય કહેતા નહીં બરાબર સોશિયલ મીડિયામાં છેલ્લા પાંચ તાવાના પણ પૈસા લ્યો છો તેવી રીતે જે ફોન કરીને વાતચીત કરે છે તો સાંભળો તમે આ સંપૂર્ણ કોલ રેકોર્ડિંગ હેલો જય માતાજી ભાઈ જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા આ બધું વાદરું છું તમે બધું એટલે આ જે અત્યારે તમે માતાજી પૂજો છો એ અમારા દેવી ની મેલેડી છે ને હા તો હું છે અને હકીકત તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી ની મેલડી છે ને બરાબર તો તમારે કઈ રીતે હું છે એમાં સીન તમારો શું છે પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક મેલડી ના નામે તમે લ્યો છો બરાબર હવે ના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો ઓહો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધીના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાથ દીકરીઓ માવતર વગરની માવતર વગરની દીકરી હોય ને આપડે એના લગ્ન તારે પૈસા દેવાની બોલી કરેલી છે પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી જે કઈ તે હોય ને એ આપશે બરાબર હા તો હજી આ હજાર નું શું છે તાવાનું શું છે આ હજાર રૂપિયાનું તાવ તમે લ્યો છો તાવના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી ન થોડું કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસક હજાર આવે ભાઈ વીસેક હજાર હાલો ઓવાય ત્રીસેક હજાર ત્રીસક હજાર ઓછું કેવાય તો ઓછું છે ભાઈ ઓછું છે વાંધો નહી શ્રદ્ધા હોય માતાજીના વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લોશો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડીના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ હમ અને મોટા મોટા જે આ વહીવટમાં છે હમ કે એક નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયા અત્યાર સુધીમાં ઘિર્યા ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને માણસો છે હાલો માણસો છે હા બરાબર માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ હમ તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો સાંભળો હા ભુવા તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ

અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું પ્રસાર કરો છો વાંધો નથી અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે કોકરીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નથી લખતા ને મારા બાપની ની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી આવો હમ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ન જોઈએ એવું તમે કયો છો નહીં નહીં નક્કી કરવી સુવિધા લ્યો ઈ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા એ મારો તો હવે એ હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહિ દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું છે જાહેર મને તો ભાઈ સાચું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું જ છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો પાંચ હજાર રૂપિયા પાટ ના લેવો અને તમારે દેવી પૂજા કરી લેશે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને આ તમારા છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય ચાલો ને કળો કેવાય મારી વાત સાંભળો આજ માતાજી આજ માળ વાળી મેળડી માં બરોબર માળવાળી મેળડી માં છે કોના દેવી પૂજક ના છે આ તે વર્ષો પેલા દેવી પૂજક ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજે ભાઈ ભાઈ તું ભાઈ આજ માળ સાંભળો ભાઈ સતુ બોવા જો મેં તમને તું કરો નથી કહ્યું હા એમ નહી જો ભાઈ હા તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર નો પડી જાય આનો આ ધ્રાંગધ્રા માણા માણસ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ રૂબરૂ આવશું હાલો બરાબર

મતલબ તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો નહીં ભાઈ દેવી વાપરતા નહીં હોય કદાચ રોકડા આપો છોડા મહિનામાં લગ્ન છે તીજા જ મહિનામાં આપું છું ભાઈ હા હા એવું છે આ પ્રાઇવેટ વાડી છે હમ એમાં કદાચ હું ભાઈ ભવા રમાડું ઈ તો હામાં પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ એનો પ્રશ્ન છે કે કોઈની વાડીમાં તો ભાઈ કોઈનો હક હોય નહીં. કાઈ વાંધો નહીં તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિકની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું. હા તો એ પબ્લિકને સમજો ભાઈ પબ્લિકને તમે સમજાવો ને જેને સરદાર છે કામ ચેલા છે એ આવવાના છે બરોબર. હમ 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 બાકી પબ્લિકને સમજાવો તમે. પણ એમ નહીં અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કોળમાં માતાજી એ કોઈ કામ નથી કરતા. ભાઈ જો હમ આઠથી વર્ષો પેલા બિહારી ને વયા ગયેલા માણસો છે અમે કોઈ બે વાર આયવા નથી ને અમે બિહાર્યા નથી ને મેં બિહાર્યા હોય એવો દાખલો નથી હા પણ ઈજ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહી ભાઈ અમે અમે દેવી પૂજક ની મેલડી સુ પણ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કોળમાં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને ભાઈ તમે પોતે કબૂલ કરો છો એ મિનિટ થાય હા સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજકની મેલણી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ દેવ દેવતા બધા હરખા છે જે જેની શ્રદ્ધા જે જેનો વિષય તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારેય કહેતા નહીં બરાબર હું દરબાર ની માતા ઇન્કમ બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દેવ સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો તમારા બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવી ના નામે અમારા દેવી પૂજક ની દેવી નામે તમે જે શરી ખાવ છો એ અમને તકલીફ છે બસ હાલો ભાઈ ને બોલવું બીજું શું દેવી પૂજક ની મેલેડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવાની સતુભાઈ ની મેલેડી દીપકભાઈ દીપકભાઈ સતુભાઈ ના ઘરે માતાજી કા વાળું કરવા નહીં જતા મેં છે ને મારા કુલ માં છે ને થાપો લેવો પડે બધા કુળ માં એક થાપો લીધેલો હોય ને તો એ જે ભૂ થાપો લીધો હોય ને એની અમારે કુળ માં પૂજે તો એનું નામ લેવું પડે એમ નઈ તો થાપો લીધેલો તમારી પાસે પ્રૂફ છે કઈ આલો આપો

ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ તોય લો તોય આપડે હોટા ફા નહિ છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો ઈ પકવું ને અરે દાદા કાઠી ની વાત નથી અમે ધર્મ ની વાત કરી પર્સનલ વાત નથી કરતો હું અમારી માતાજી ની વાત કરી છીએ પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક સમાજ ની મેલેડી નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપણે શું કોર્ટ સુધી જવું છે કે આમાં પતાવી દેવું છે ભાઈ મારી વાત સાંભળો તમે હું તમને ભાઈ ભાઈ કરીને વાત હું તમને ભાઈ જ કઉ છું હું તમને કોઈ એક શબ્દ મેં તુકારો નથી કર્યો તમે તુકારો કર્યો છતુ ભાઈ વાત સાંભળો ભાઈ હવે તમને એ તબલીક છે ને તમારે દેવી પૂજક નું નામ લીધું માતાજી નું નામ લીધું એ વાંધો છે ને હા એ જ વાંધો છે હાલો એ નહીં લેવી બીજું બોલો કઈ વાંધો જો તમે એક દેવી પૂજક ની મેલેડી નું તમારા નામ ક્યારેક નહીં આમ લેવી બીજું શું હોય પણ માતાજી ના પડે તો કરે પણ તમે હું લેવા કરો ને હશે ભાઈ એ ભાઈ બોલવી કઈ વાંધો નહી બોલો બસ બસ આપડે બીજો કોઈ અંગત મામલો નથી અમારા દેવી પૂજક સમાજ ની નું નામ આવે છે બીજું બોલો બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કઈ વાંધો નહીં ફોન ન કરતા કોઈ વાંધો નહીં માતાજી તમને સુખી રાખે ભાઈ આવો તમને રાજુ આપે મારે કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં જય માતાજી તો મિત્રો આગળ તમે જે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું તેની વિશે તમારું શું કેવું છે ખાસ કોમેન્ટ કરી કેજો અને કોમેન્ટમાં જય મેરડીમાં લખી વિડીયોને લાઇક પણ કરી દેજો